સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જપ્ત કરાયેલા પશુઓને મુક્ત કરવાની માંગ સાથે સમગ્ર માલધારી સમાજ સુરત દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત મનપા કમિશનરને સમગ્ર માલધારી સમાજ સુરત દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમો નિયત સ્થાન પર પશુને ઘાસચારો ખવડાવતા હોય ત્યાં આવી દાદાગીરીપૂર્વક અમોના પશુને જપ્ત કરવાની કામગીરી કરતા હોય, જે બંધ કરાવવા પશુઓને ચરાવવા માટે લઈ જતા હોય અથવા ચરાવીને પાછા આવતા હોય તે દરમિયાન પણ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દાદાગીરીપૂર્વક પશુઓને જપ્ત કરવાની કામગીરી કરતા હોય, જે બંધ કરવા પશુપાલક એટલે કે ગોવાળ સાથે હોય ત્યારે કોઈ પણ પશુની જપ્તી ન કરવામાં આવે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એક જ પશુને જો ત્રીજી વાર જપ્ત કરવામાં આવે તો તે પરત કરવામાં આવતા નથી, જેનાથી અમોને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. જેથી ત્રીજી વાર જપ્ત થયેલ પશુ માટે યોગ્ય દંડની સ્કીમમાં વસૂલી પશુને પરત કરી દેવામાં આવે. માલધારી સમાજનો પશુપાલનનો કાયમી વ્યવસાય હોય, જેથી અમોને પશુને ચરાવવા માટે લઈ જવા તથા લાવવા માટે સવારે 6થી 8 તેમજ બપોરે 1:30થી 3 વાગ્યાનો સમય ફાળવવા, નિયત કરેલ સમયે પશુ ચરાવવા જતી આવતી વખતે કોઈ આકસ્મિક ઘટનામાં પશુને બની પહોંચે કે મૃત્યુ થાય તો તેનું યોગ્ય વળતર મળે, પશુઓને લગાવવામાં આવેલા ટેગ વિનામૂલ્યે લગાવી આપવામાં આવે તેમજ જે તે તબેલા પર વિઝિટ કરીને પશુઓને ટેગ લગાવી જવામાં આવે. જે પશુ ગાભણું એટલે કે વિહાવાનું હોય, જે પશુને નાનું વાછરડું હોય તેવા પશુને જપ્ત કરવામાં ન આવે. આવા પશુને સ્થળ ઉપર જ યોગ્ય દંડ વસૂલી છોડી દેવામાં આવે. માલધારી સમાજનો પશુપાલનનો કાયમી વ્યવસાય હોય, જેથી પશુઓને લાવવા લઈ જવા માટે માર્ગ એટલે કે ફૂટપાથની રચના કરવામાં આવે. સુરત મહાનગરપાલિકા દ્વારા જપ્ત કરવામાં આવેલા પશુઓને સુરક્ષિત રાખવા તેમજ તેને ચાર તથા પાણી મળી રહે તેવા પાંજરાપોળની રચના કરાય તેવી માંગ કરાઈ હતી.
જી, આજે માલધારી સમાજ ભેગો થઈ અને કલેક્ટર કચેરી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જ્યારે માલધારી સમાજ ગૌ માતાને લઈ અને ચારવા જતો હોય છે ત્યારે માલધારી સમાજના ગોપાલકને અને ગૌ માતાને ડબ્બામાં પૂરી દેવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? જ્યારે સરકાર આટલી બધી વ્યવસ્થાઓ કહેતી હોય છે, હીરા ઉદ્યોગને વેપારની વ્યવસ્થાઓ કરી આપી છે, તો ગોપાલકને પણ વ્યવસ્થાઓ કરી આપવી પડે. ગૌ માતા ડબ્બામાં હોય છે, ગૌ માતાના દંડ ભરવા છતાં ગૌ માતાને છોડવામાં નથી આવતી. આ ગૌ માતાના અને ગોપાલક સાથે અન્યાય થઈ રહ્યો છે. જે અમારી માંગણીઓ પૂરી નહીં થાય તો અમે ભૂખ હડતાલ કરવાના તૈયારીમાં છીએ, આંદોલન કરવાના તૈયારીમાં છીએ. કલેક્ટર કચેરી હોય કે કોર્પોરેશનની ઝોન ઓફિસ હોય, ત્યાં અમે આ રીતે ધરણા કરી અને ગૌ માતાને ન્યાય અપાવીશું.